નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીધામ સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે વિશ્વ કિડની દિવસની ઉજવણીના ઉપલક્ષમાં પત્રકાર પરિષદ યોજાઈ. દિન પ્રતિદિન બદલાતી આપણી જીવનશૈલી, તબીબોની સલાહ વિના આડેધડ રીતે પેન કિલર સહિતની દવાઓનું સેવન, વધારે પડતા મીઠા નમકનું સેવન, કુટેવો સહિતની કારણોથી કિડની ખરાબ થાય છે તેવો મત કિડની રોગના તબીબોએ ગાંધીધામ સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે વિશ્વ કિડની દિવસની ઉજવણીના ઉપલક્ષમાં આયોજિત પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર જયમીન સોમાણી છે. હું કન્સલ્ટન્ટ નેફ્રોલોજિસ્ટ છું અને સ્ટર્લિંગ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. આજે વર્લ્ડ કિડની ડે છે, જે દર વર્ષે માર્ચ મહિનાના બીજા ગુરુવારે ઉજવાય છે. એ સંબંધિત આજે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે, જેની આજની થીમ છે કિડની હેલ્થ ફોર ઓલ, એટલે સમાજના બધા વ્યક્તિઓ માટે કિડની હેલ્થ અને અવેરનેસ ફેલાય એના માટે આપણે આજે આ પ્રેસ not બોલાવી છે. સ્ટર્લિંગ જેમ જોઈએ છીએ આપણે કે દર વર્ષે કિડનીને લગતા રોગોની સંખ્યા વધતી જાય છે, નવા નવા ડાયાલિસિસના દર્દીઓ વધતા જાય છે. તો આના માટે જે છે એ સમાજમાં જાગૃતિ આવે કે ભાઈ, જેને લાંબા સમયનો ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, એ નિયમિત ધોરણે કિડનીનું ચેકઅપ કરાવે. બ્લડ રિપોર્ટ કે યુરિન રિપોર્ટ અને કિડનીની સોનોગ્રાફી, આ ત્રણ રિપોર્ટથી આપણે જાણી શકીએ છીએ કે આપણી કિડની તંદુરસ્ત છે કે નહીં. તો નિયમિત આ બધા રિપોર્ટ થાય અને એમાં જો કાંઈ પણ ચેન્જીસ જણાય તો નેફ્રોલોજિસ્ટને કન્સલ્ટ કરે, કે જેથી કિડનીને લગતી બીમારીને આપણે શરૂઆતના સ્ટેજમાં પિકઅપ કરીએ તો આગળ જતાં કિડની ફેલિયર એડવાન્સ થાય અને ડાયાલિસિસ થાય એ સ્ટેજને આપણે અટકાવી શકીએ. કિડની ફેલ થવાના મુખ્ય સિમ્ટમ્સ જોઈએ તો આપણે ભૂખ ન લાગવી, ઉલટી ઉબકા થવા, ખાવામાં મન ન લાગવું, અશક્તિ લાગવી, પગે સોજા આવવા, આંખની આજુબાજુ સોજા આવવા, રાત્રે વાળાઘડી ઉઠીને પેશાબ જવું પડે 2થી 3 વાર, આ બધા મુખ્ય લક્ષણો છે.
सर, प्रिवेंशन के लिए क्या टिप्स देना चाहेंगे?
प्रिवेंशन के लिए एक जो मैंने बोला कि रेगुलर जिसको बीपी।